નમસ્કાર, એનબીએન ન્યૂઝમાં જાણતા અજાણતા એપિસોડમાં આપનું સ્વાગત છે. આજનો આપણો વિષય છે કેવડા ત્રીજનું વ્રત શા માટે કરવું અને કોણે કરવું? મા પાર્વતીએ શિવને પામવા માટે આ વ્રત, પૂજા, ઉપવાસ કરી અને એમને પામ્યા હતા. આ વ્રતના પુણ્ય પ્રતાપે મહાદેવ ભોળાનાથ જેવા સ્વામી મળ્યા હતા. પરિણીતા સ્ત્રી આ વ્રત અખંડ સૌભાગ્યવતી અને ઉમા મહેશ્વરની પ્રસન્નતા પ્રાપ્ત કરવા માટે આ વ્રત કરે છે. જ્યારે કુંવારિકા યોગ્ય પતિ મળે એ માટે કેવડા ત્રીજનું વ્રત કરે છે. આ દિવસે વ્રત કરવાની વિધિ સમજીએ. કુંવારિકા અને સૌભાગ્યવતી સ્ત્રીએ વહેલા ઉઠીને તલ અને આમળાના ચૂર્ણથી સ્નાન કરવું. રેશમી વસ્ત્ર ધારણ કરી શિવજીના મંદિરે જઈને કેવડાનું પુષ્પ શિવલિંગ પર ચડાવી વિવિધ મંત્રો બોલતા બોલતા પ્રદક્ષિણા કરી અને પુષ્પાંજલિ અર્પણ કરી. હવે પરિણીતા સ્ત્રીએ નિર્મલ મનથી પવિત્ર ભાવથી શિવવંદના કરી અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય અને રિદ્ધિ સિદ્ધિ સાંભળે એવી પ્રાર્થના કરવી. આ દિવસે ખાલી ફળહાર જ કરવો, શક્ય હોય તો નકોડો ઉપવાસ કરવો, બ્રહ્મચર્યનું પાલન કરવું અને શિવજીના ધ્યાનમાં આખો દિવસ વ્યતીત કરવો. આ વ્રત ભાદરવા સુદ ત્રીજના દિવસે કરવાનું હોય છે. કેવડા ત્રીજ એટલે કેવડા પુષ્પ અને વિવિધ વનસ્પતિ આ દિવસે આ વ્રત કરીને શિવ પાર્વતીને ચડાવવી અને એમનું પૂજન કરવું. મંદિરમાં કેવડો અર્પણ કરવો, સૌભાગ્ય શણગારની ચીજવસ્તુઓ બ્રાહ્મણને દાન કરવું. આ વ્રત આજીવન કરવાનું હોય છે. આ વ્રત ભક્તિભાવથી કરવાથી સૌભાગ્યવતી સ્ત્રી તેમજ કુંવારિકાને મંગલ સુખદાયી જીવનનું માઈ કૃપાથી સાંભળે છે અને તેમની તમામ મનોકામના પૂર્ણ થાય છે. શિવ ભક્તિમાં જેટલું ઉત્તમ બળ હશે એટલું ઉત્તમ ફળ મળે છે. આ વ્રત પાર્વતીજીએ શિવને પામવા કર્યું હતું અને તેમને એનું ઉત્તમ ફળ પણ પ્રાપ્ત થયું હતું. ધન્યવાદ. આવા જ નવા એપિસોડ સાથે ફરી હાજર થઈશું. નમસ્કાર.